એ નાગર ચર્ચાએ જોયે અજમેર રાય નગર ચર્ચાએ જો. એ વાતો કરતા જોયે અજમેર રાય વાતો કરતા જો. એ આગળ રાજા છે, પાછળ પ્રધાન છે, વાતો કરતા જો. પ્રધાનજી, આપણે આ દરવાજે બેસીએ.
રાજા, બહુ સારું.
હે મદરા બોલે મોરલા રે, હે મદરા બોલે મોરલા અને જોને એ રે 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 વાડે મેલે લાયો બલા. હે ભાઈ બોલે તે મદરા મીઠા મોરે રે, હે માનવ્યો તમે એકવાર હે મલક મારા આવજો. હે રે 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 વાડે મેલે લાયો બલા. હરે હું રે રામા રે રે પોકણ ગર હરે
હું રે રબારો રે
રે
મારવાડ દેશને
હું રે રામા રે પોકણ ગર
હું રે રબારણ રે મારે વાળા દેશને.
હાય તને લે જાઓ મારે સંગાત રે રબારણ મારી ઓય રબારે રે પોકણ ગરનો.
અરે હૈ રે હું તો નહીં આવું તમારે સંગાત રે ઓછલા મારા ઉઈએ રબારણ રે હો મારે વાળ દેશને.
હાય તને લે જાઓ મારે સંગાત રે રબારણ મારી ઓય રબારે રે પોકણ ગરનો.
અરે હાલે રે હાલીને હું તો થાકી રે રે તે નારણમો.
હાલે હાલે હું તો તાક્યો રે જાડે ના જંગલમાં. ઓલી ડુકરી,
ઉજવાડુકરા
ઓલી ડુકરી કેમ બેસી ગીધું?
હવે તો હલાય એવું જ નથી.
અલી ડુકરી, હાલું તો પાડશે.
હું કહું એટલું લઈ આલો તો હાલું.
ઓલી ડુકરી, આ વનમાં તને શું લઈ આપું કે?
અરે લઈ આલવું તો પડશે ને.
પણ આ વન વગડામાં
અરે ગમે તે કરીને પણ મારા આજે રાગ છે તો લઈ આલવું તો પડશે.
ડુકરી, હું તને લાઈની ફસાઈ ગયો જયો છું, પણ શું કરું હવે?
મેં ના નથી પાડી, હું નહીં આવતી એમ.
તને આવા જાડી જંગલમાં મૂકીને ના જવાય મારે. હા, તને લઈ આવું, પણ શું લઈ આવું કે હેડ લઈ આપીશ.
લઈ આવશો ને? હઈ રે મને લઈ આલો બેડેલો ને જોડ્યો રે ભારે મારા રબારણ રે મારે વાળા દેશને.
હાય તને લઈ આલો બેડેલો ને દોરે રબાર મારી ઓય રબારે પોકણ ગરનો.
અરે હાલે રે હાલે ને હું તો થાકી રે રે તે નરણો.
એ હાલે રે હાલીને હું તો તાક્યો રે જાડેના જંગલમાં. બોલ્યા ભાઈ, ડુકરી જોઈ?
હા ભાઈ, નહીં જોઈ.
નહીં જોઈ? તું કાકા, ડુકરી જોઈ? આ બાજુ ડુકરી.
એ કઈ ઊંધા મોજ કરો છો?
આ પેલા કાકાને પૂછી દેખું ને.
આ બાજુ બેઠી દેખાતી નથી નતારી.
ડુકરી, તારા હજુ હું જોઈએ?
હું કહું એટલું લઈ આલો તો હાલું.
બોલી હજુ હું લઈ આલું ડુકરી?
લઈ આવશો ખરા ને?
હા, લઈ આવી, ચાલ હાલ.
હઈ રે મને લઈ આલો બંગડી છોડ્યો રે ભારે મારા ઓ મારા વાળા દસલે
હરે તને લયારો બંગારે ને દોલ્યો મારે મારી ઓયે રબારે રે પોકાન ગળનો.
હાલે રે હાલે ને હું તો થાકી રે રે તે નરણમો.
હાલે રે હાલીને હું તો થાક્યો રે જાડેના જંગલમાં. ઓલી ડુકરી તારે હજુ શું જોઈએ?
હું કહું એટલું લઈ આલો તો હાલી જાઉં.
હજુ
લઈ આવશો ખરા ને?
હા લઈ આપી તા હાલ.
હાય મને લઈ આલો સોજેરોની જોડ્યો રે રબારે મારા મારે વાળા દેશે.
હરે તને લૈયા લો તારો ને દોર્યો મારે મારી ઓયે રબારે રે પોતાને ગળનો.
હું તો થાકી રે રે તે નરણમો.
હાલે રે હાલે ને હું તો થાક્યો રે જાડેના જંગલમાં. ઓલી ડુકરી
પછી મોડુકરા
તું ઘડિયા વાળે ઘડિયા વાળે બેસી જાઉં છું,
હવે તો હલાય એવું જ નથી.
હું બી બેસી જાઉં.
આ તમારી મરજી.
ઓલી ડુકરી આપણે એકલાને વહુને વણે જવાનું છે, બરાબર?
બરાબર,
એકલાની વહુને વણે જવાનું છે એટલે હાલવું તો પડશે.
પણ મારાથી તો હલાય એવું જ નથી.
ડુકરી થોડું તો હાલવું પડશે,
મારાથી હલાય એવું નથી.
થોડુંક થોડુંક.
થોડું કે નહીં,
તો શું કરીએ આ વન જંગલમાં વનમાં ગળામાં શું કરીએ?
ઓમ તો અમને રસ્તો તો કરી આલો.
શું રસ્તો છે?
એક કામ કરો,
શું કામ કરું કે હેડ
આ ચાટકી ગામ ખરું ને ચાટકી, એને પેલી બાજુ નદીના દોહમાં મારા ભાઈના ડેરા પડ્યા.
ચાટકી? હા એવું છે એમ?
હા,
તું ક્યારે ગઈ હતી?
અરે હું હમણાં નવ વર્ષમાં જઈ રહી.
એવું છે એમ?
હા, તો તમે એક કામ કરો, મારા ભાઈને હાથ પાડો તો હું મારા ભાઈના ડેરામાં હાલી જાઉં.
બરાબર. પણ તારા ભાઈનું નામ શું છે?
મારા ભાઈનું નામ રૂપોભાઈ છે.
રૂપોભાઈ છે, બરાબર.
હવે
ઓ રૂપાભાઈ, રૂપાભાઈ
એમ તો નહીં વાપરે તો એ વાંચે ઓદરાને કોને બેરા ના વાપરે.
ખોલ્યો.
જાજી ઉંમર થઈ ગઈ,
હા તો કાઠું કામ થયું છે.
જરા જોરમાં બૂમ પાડો.
બોલ્યા રૂપાભાઈ, રૂપાભાઈ,
તમે તો પેલા ભૂંડ ઉરાવતા હોય એવું લાગે છે.
ઓ રૂપાભાઈ, રૂપાભાઈ, ઓ રૂપાબા રૂપાબા રૂપાબા,
બોલે ને.
ભલે ભલે, તારો ભાઈ બોલે તો ખરો.
હા
હરે તમારી બેનાડે પતાયો વરડાવા ને હો બારો પારે.
મેં તો રોપ્યો છે વડલાનો ઝાડ ઓ ભૈરા,
એ તમે નાથે રોપ્યો વરડાનો ઝાડ હો બારો પાર્યો.
હું તો ચડ્યો છું વડલાને ઝાડ ઓ ભૈરા,
એ તમે નાથે ચડ્યા વરડાને ડાળ હો બારો પાર્યો.
હું તો પડ્યો છું વડલાને ઓ ભૈરા,
એ તમે નાથે પડ્યા વડલાને હો બારો પાર્યો.
એ મારો ભાગ્યો છે ડાબેરો પગ ઓ ભૈરા,
એ તમે કોડમતા કોડમતા આવો મારે પાસે હો બારો પાર્યો.
હું તો કોડંગ તો કોડંગ તો આવો તમારી પાસે ઓ ભૈરા.
તુલી દીકરી, તારો ભાઈ
હા હા, મારા ભાઈ ઉંમર જાજી થઈ ગઈ ને એટલે.
કેવું છે?
હવે
આ બાજુ શું લટકે છે આ? હા,
એ બધો બાલ કપાયા વગરના એવા થઈ જાય, લાલ થઈ જાય લાલ.
બરાબર બરાબર.
હા
ના નોઈસી ખરા, મને નથી લાગતું
હાવ હાવ, એમને જરા પગે તપાસ કરી તો લો, એ ચારના બૂમો પડે ડાબો પગ ભાગી ગયો કરીને.
એવું એમ. બોલ્યા ભાઈ, દીકરી નવા વર્ષમાં મળવું તો પડે ને,
હા હા, મળી લો પેલા.
મળી લઈએ બરાબર.
હાવ હાવ
બોલ્યા ભાઈ,
હાવ,
ચાલો બાળક, happy new year, જય શ્રી કૃષ્ણ.
સાલ મુબારક, happy new year, જય શ્રી કૃષ્ણ.
કેવું છે?
બસ મજા પાછા ધક્કો ના મારતા, ધક્કો ના મારતા.
મજા? હા હા. બોલ્યા ભાઈ, આ બાજુ આવી જાઓ, આ બાજુ, આ બાજુ આવી જાઓ, આની પર બેસી જાઓ, આવી જાઓ આ બાજુ, અહીં બેસી જાઓ.
ઉલાભાઈ,
હા
તમે બેસાડો તો બેસું ને.
ઉલ્યા ભાઈ, હવે કેવું છે ખબર?
બોલો.
મારા ગેટીના પાક બાગ ભાગી જાય ને તો હું થોડીક દવા કરી દઉં છું.
એવું?
હા, એટલે તમે બેસી જાઓ, પ્રયત્ન કરી જુઓ, થાય તો ખરું. ડુગરી આખો બખો ડાબી હતું,
હું આંખો દાબી રહી પડે.
ડાબી જઈ પડે ને તારો ભાઈ કો તો ઉકલી જાય તો તારે પછી.
હા, નક્કી નહીં.
બોલ્યા ભાઈ કયો બોક્સ છે?
ડાબો.
કયો ડાબો કહેવાય?
હા હા
એવું તો આજુ નહોતું. કયો કહેવાય?
હા.
એવું હે?
જાજો ઉંમર થઈ ગઈ એટલે ડાબાનું જમણું મળી ગયું.
પેલું ડુકરી જીવજંતુ બહાર આવે છે.
હા તો તો બહુ દંતી વાગેલું હોય ને દવા બવા નાય કરાવે એટલે કીડા પડી ગયા.
ઉલાભાઈ, કયા પગમાં જીવજંતુ બહાર આવે?
બોલે આ ભાગમાં દેખ ને.
આ તો જમણો પગ.
બોલ્યા ભાઈ તે બોલ્યા જમણો ડાબો ગમતે છે.
આ તો કમ્પ્લીટ.
અને આ
હા, આ ડાબો.
બોલ્યા આ કયો કરો ભાઈ છે?
હા,
આ ડુકરી બે પગથી આ
જાજી ઉંમર થઈ જાય એટલે એવું થાય.
એવું હે?
હા
આની કરું કોની કરું?
ડાબા પગની જીવજંતુ બહાર કઈથી આવે?
આની બોલ્યા ભાઈ દેખ છે
હા, એ બધું ફરતા થઈ ગયા, બધા બહાર પડવા મળે.
આ બહાર પડવા પડે. ડુકરી પકડી લેજે. હા,
હા,
ના ભાઈ, હા મારી નાખતો મને.
અરે તમે તો ખરા. હા, મારા ભાઈને મારી નાખતા હતા.
કેવું લાગે?
પ્લેટ.
મારી પાસે દોડી જેવો છે તો
અલ્લા ભાઈ,
ડુકરી
ઓછી હું ડુકરા.
આ બોટું આવ્યું બેહી ગયો,
હા, તે એ તો જાણે કે પેલો ઘેટીયો ઉરાવે ને ઘેટીયો
નકર તારો ભાઈ મને મારી નાખતો.
ના મારતા નતા. એ એ તો પેલી ઘેટીયો ને ઉરાવાની ટેવ પડી ગયેલી ને, એ જાણે કે ઘેટી આવી ગઈ.
તારે શું કરતો? બોલ્યા ભાઈ તું મને મારી નાખતો. હા હા,
ઉલા ભાઈ, હું તને મારી નતો નાખતો, પણ પેલી મારે ઘેટીઓ હાંકવાની ટેવ ખરી ને આમ
તાર શું કરતો? કે
હું જાણું કે મારી ઘેટી આવી.
હા,
એવું છે એમ?
હા
હવે રૂપાભાઈ,
હા બોલો.
હવે મેં એવું કહ્યું છે કે અમે એકલાની વહુને વણે જતા, હવે તમારી બેનને હાલાતું નથી એટલે તમારા ડેરે મૂકી આવો. આપણે એકલાની વહુને વણે જવાનું છે.
ડેરે તો મૂક્યો, પણ એકલાને ક્યારે પરણાવી દીધી?
એકલાને પરણાવ્યો છે, પણ તમને કંકોત્રી નહીં મૂકી, ડાયરેક્ટ ઇમરજન્સી ઇમરજન્સી.
ઇમરજન્સી એવું હે? હા, ભલે ભાઈ.
હા
હા, મારી બેનને તો મૂક્યો આવ્યો, પણ આપણે તારા વેવાઈના ઘેર તો જશું, પણ મને તો ખાવામાં શું મળે?
હા બરાબર. ખાવામાં તો હમણાં તો સારું નવું વર્ષ ચાલે છે, લાડુ એ બધું મળશે.
હા, મળશે ને?
હા, બધું જ મળશે.
હા, તો ચાલો જઈએ તો.
એકલા ને વાલે વાલે જાય આવો રૂપો, એકલા ને વાલે વાલે. ઉલિયાભાઈ શું થયું?
લા ભાઈ, રસ્તામાં કઈ દેખાણું ખરું?
હા ઉલિયાભાઈ, હું પેલું તમે દોડેલા ને તને પેલા બોટવા પર બેસી ગયેલો, બોટવું એવું હતું, બીજું કશું દેખાયું નહીં.
દેખી ગયેલા ને? બીજું કઈ દેખાણું તમને? હવે મને તો રસ્તામાં કોઈ ઊભું હોય એવું લાગ્યું.
એવું છે એમ?
હા,
તો તપાસ કરવી પડે તમારે, તમારે જ કરવી પડે.
મારે જ કરવી પડે. હા, તો કરી લઉં તપાસ.
હરે તમે જલા દેને કરો ને તપાસ ઓ ભાઈ રૂપાલ્યો,
હું તો જલે દીને કરો ને તપાસ, ઓ ભાઈ રે.
એ તમે જલા દેને કરો ને તપાસ ઓ બારો પાર્યો
એ હો તો જલે દેને કરો ને તપાસ ઓ ભાઈ.
એ તમે જલા દે કરો ને તપાસ ઓ બારો પાર્યો.
એ તો ભાસે પોકણ ગઢના અજો મેલ રાય ઓ ભાઈ રે.
ઉલ્યા ભાઈ,
લા ભાઈ,
એ તો પોકરણગઢના અજમેર રાજા, એ તો ઓજિયા છે, એટલે આપણે એકલાની વહુની વડે જશું, પણ આપણે થોડો પ્રોબ્લેમ તો રહેશે, એટલે આપણે પાછા વરીની ઘરે જતા રહીએ.
હા તો આપણે ભલે ભલે પાછા વળીને ઘેર જતા.
એ પાછા વરીને ઘેર જોયે રાઓ, પાછા વરીને ઘેર જોય.
અપ્પા અપ્પા બાયડી લાયો.
ઓલ્યા સુરા, તું જપતો ખરો. અલ્યા આ તારો મામો છે, પછી લાગ તારા મામાને નવા વર્ષનું સાલો મળે તો કે હે હું શાલમુ શાલમુ કરે. હા તો સુરા એમબીબીએસ ભણે હે.
એમબીબીએસ પણ
મને ખબર નથી, ઈયો જાય એ પૂછી દે કોને ની. ઉલ્યા ભાઈ છોડો ભાઈ. ઉલ્યા ભાઈ, તું ઘરે જા, બરાબર? અમે આવીએ જ છીએ તારી પાછળ, બરાબર?
પ્રધાનજી, રાયકા લોકો કેમ આવેલા અને કેમ પાછા જતા રહે તેમની હાલની હાલ તપાસ કરો.
જી મહારાજા,
બહુ સારું.
આજે રાજાના બોલાયા રાયકાઓ આવજો રે.
આજે કયા રે રાજાએ સડી ધર્મો કર્યા રે.
આજે અજુમેલ રાજાએ સળી મોકલ્યા રે.
એ સોએ પડ્યા મારા કામ ગયા રે, રાજાએ સડી ધર્મો કર્યા રે.
હજુ મેલ રાજાએ સળી જન્મ મોકલ્યા રે. આજે રાજાના બોલાયા રાય ગાઓ આવે રે. હો બાવસીને અભિવંદન છે.
લા ભાઈ,
તું સેલા
હું બોલ્યા તમે?
બાવસી બાવસી તારે શું બોલે?
બાવજી ન બોલાય, બાવજી ને અભિવંદન.
બાવસીને અભિવંદન છે.
અભિવંદન છે. હો રાયકા ભાઈઓ, તમે કેમ આવેલા ને કેમ પાછા જતા રહ્યા?
ઉલ્યા ભાઈ આપણે સુકાવેલા.
આપણે પેલી ગેટી ખોવાયેલી ને ગોતવા આવેલા.
ઉલ્યા ભાઈ અમારે ગેટી ખોઈ ગયેલી, ગેટીની ખોદમાં આવેલા.
હો રાયકા ભાઈઓ, તમે સાચું બોલશો તો સારું ઇનામ આપવામાં આવશે અને જૂઠું બોલશો તો તમને અંધારીમાં પૂરવામાં આવશે.
ઉલ્યા ભાઈ આપણે જૂઠું જ બોલીએ, અંધારીમાં બેસી રહેશું, ખાવાનું મળશે.
મળશે ને આ ગેટીઓ બેટીઓ?
હા મળશે. ઉલ્યા અંધારીમાં ખાવાનું મળશે.
તમને ખાવાનું તો મળશે, પણ બહારનું કોઈ તમને કશું દેખાવા નહીં મળે.
હા ઉલ્યા ભાઈ અમારે બહારનું કશું દેખવું નહીં, દેખવું નહીં ને.
આપણે સાચું બોલશું તો શું આપશે?
સાચું બોલશું શું આપશો તમે અમને?
પ્રધાનજી, તેમને કહો કે સાચું બોલશે તો સારું ઇનામ આવશે, ઇનામ આપવામાં આવશે. તેમના છોરાના છોરા કહે એટલું.
ઓ રાયકા લોકો, જો તમે સાચું બોલશો તમને સારું ઇનામ આપવામાં આવશે.
એવું છે એમ?
હા
છોરોનો છોરો ખાશે.
હા, ચોરો ચોરો ખાશે. હવે તમારા ગેટી બેટી બધું વેચી દેવું પડશે.
તમારે એવું જ છે?
હા, અમારે તો પૈસા રાજાજી આપે છે, લેર છે અમારે તો.
એવું છે, બરાબર. એટલે એન્ટ્રી બંધ છો.
હા, સાચું બોલી જાઓ.
બરાબર.
અરે પ્રધાનજી, અમે કઈ બતાવીએ કે કઈ બતાવીએ?
ઓ રાયકા લોકો, તમે કઈ બતાવશો તો આપણે ચાર સાહેબ પડશું. અમારે જો તમે કઈ બતાવશો તો આ છોકરી સભા પડશે.
ભલે.
હિયા જે જતા રે રાય કાવો વારે. આજે જતા રે રાય કાવો વારે વારે. કે નગરીના લોકો તમને ઓજે આ કહે. એ જે જે અવળા કણ હોય જતા રે રાય કાવો વારે વારે.
પ્રધાનજી, આ વાત સાચી છે?
જી મહારાજા. હા મહારાજા, આ વાત સાચી છે.
હો પ્રધાનજી, તેમને કહો કે મારે લાસા, લક્ષ્મી અને સગુના ત્રણ ત્રણ દીકરીઓ છે.
મહારાજા, ઓ રાયકા ભાઈઓ, મહારાજા તો ત્રણ ત્રણ દીકરીઓ છે.
અરે પ્રધાનજી, મારા જેવો ગાદીનો વારસદાર તો નહીં ને?
ઓ રાયકા લોકો, તમારી વાત સાચી છે. ઓ મહારાજા, એ લોકોને એવું કેવું છે, ભાઈ દીકરીઓ છે, પણ દીકરો તો ચકલીનો માળો કહેવાય, એ તો સાહેબ ઉડી જશે, પણ જો દીકરો હોય ને તો વારસદારની ગાદી સંભાળે.
બહુ સારું. પ્રધાનજી, તેમને સારું ઇનામ આપીને વિદાય કરો.
જી મહારાજા, બહુ સારું. ઓ રાયકા લોકો, લો આ તમારું ઇનામ.